ભુજના ધારાનગર વિસ્તાર છેલ્લા પાંચ વર્ષથી વરસાદ આવે એટલે ગટરના પાણી ઉભરાવાની સમસ્યાથી ત્રસ્ત બન્યો છે. ભુજ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાંથી પાણી નિકાલની સમસ્યાના ઉકેલ માટે નવી લાઇન નાખવી જરૂરી છે, પણ હજુ સુધી આ કામ થયું નથી. આ વિસ્તારોમાં દર વર્ષે વરસાદ આવે ત્યારે ગટરના પાણી રોડ પર વહી નીકળે છે અને લોકોને મુશ્કેલીમાં મુકાવવું પડે છે. આ વિસ્તારના કાઉન્સિલર કાસમ સમાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે છેલ્લા પાંચ વર્ષથી જ્યારે જ્યારે વરસાદની સિઝન શરૂ થાય અને આ ધારાનગર વિસ્તાર છે અને આ ધારાનગરમાં છેલ્લા પાંચ વર્ષથી આ વરસાદી જ્યારે જ્યારે વરસાદની સમસ્યા ચાલુ થાય અને આ ગટર ઉભરાવાનું ચાલુ થાય કે અમે વારંવાર ચીફ ઓફિસર પોતે સ્થાનિક તપાસ કરી ગયા છે આ જગ્યાની કે ભાઈ આમાં ગટર લાઈન શા માટે ઉભરાય છે, એના માટેની આખી લાઈન નવી નાખવાની વાત એ લોકોએ મોઢાથી કરી હતી. એને આજે બે વર્ષ તો એ લાઈન નાખવા માટેને થઈ ગયા. સ્ટોમ વોટર વરસાદી પાણીના નિકાલ માટે નાખવાની વાત હતી, પણ આજ દિવસ સુધી એની કોઈ કાર્યવાહી કરવામાં આવી હોય એવું મને કોઈ જાણ બહાર નથી. કારણ કે અહીંયાથી ઠરાવ કરી મંજૂર કરી અમે સરકારમાં મોકલી દીધી જાય, સરકારમાંથી મંજૂરી આવે પછી આ કામ ચાલુ થાય એવી વાતો માત્ર ને માત્ર કરે છે. આજ દિવસ સુધી આ કામ થતું નથી. એવી જ પરિસ્થિતિ આખા મારા વિસ્તારના એક સંજોગનગરમાં જાઓ, ઇકરા મસ્જિદ, જકરિયા મસ્જિદની આજુબાજુ બધે ગટરો ભુજમાં ઉભરાય છે. આ લોકોનું એવું જ કહેવું છે કે આગળથી લાઈન છે એ ઘણી બધી બરફમાં હાલે છે, એના કારણે આ ગટરો ઉભરાય છે. બાકી અહીંયા કોઈ લાઈનમાં ફોલ્ટ નથી. જો આ ફોલ્ટ ન હોય તો આ ગટરો શા માટે આટલી બધી ઉભરાય છે? અહીંયા કોઈ વરસાદી પાણીમાં કોઈ ચેમ્બર ખોલતું નથી, છતાં આ ગટરો ઉભરાય છે, એનું કારણ શું? એ લોકોનું માત્ર ને માત્ર આ લાઈનો જૂની થઈ ગઈ છે, લાઈનો બેસી જાય છે વારંવાર અને એવા બહાના બતાવી અને આ ગટરની કામગીરીમાં નિષ્ફળ ગયા છે. આજ દિવસ સુધી આ કામગીરી નથી થતી એનો માત્ર ને માત્ર કારણ એક જ છે કે કરોડોના મોટા મોટો ગટર લાઈન બેસી ગઈ છે એવા બહાના બતાવી અને કરોડોના માત્ર ને માત્ર બિલ બનાવે છે કે રોગચાળો ગમે ત્યારે ફાટી નીકળશે. આ માટે વારંવાર અમે રજૂઆત, આ ઓછામાં ઓછો આ ખાલી આ એક જ આ વિસ્તાર છે એ બસો મકાનોની કોલોની છે, ધારાનગર તરીકે ઓળખાય છે. એની આજુબાજુના વિસ્તારો પણ આજે એની બાજુમાં એક સંજાયવાન નસડી આવી છે, આ ગટરના પાણીથી એ પણ ભરાઈ ગઈ છે. એવી પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ છે ત્યારે ચીફ ઓફિસરને અમે રૂબરૂ રજૂઆત કરી છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા.